આમ તો ગુજરાતમાં જ્યાં પણ સરકારી જમીન ઉપર દબાણ હોય તો તેની ઉપર મુખ્યમંત્રી દાદાનું બુલડોઝર ફરી વળતું હોય છે, પરંતુ અહીં સુરતમાં ઉલટી ગંગા છે. સુરત જિલ્લામાં સરકારી જમીન ઉપર આડેધડ ગેરકાયદે ઝીંગા તળાવો તાણી દેવામાં આવ્યા છે. ત્યારે છેલ્લે 8થી 10 વર્ષ રજૂઆત અને ફરિયાદ ઉચ્ચ કક્ષા સુધી કરવામાં આવી છે અને ગ્રામ પંચાયતથી લઈ વિધાનસભા સુધી ઝીંગા તળાવના પ્રશ્નો ગાજ્યા છે. તેમ છતાં આજે પણ ઝીંગા તળાવનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં કેમ નથી આવતું તેવા સવાલ ઉઠવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલા ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટા પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવ બનાવી દેવામાં આવ્યા છે. આશરે 10,000 કરોડની સરકારી જમીનમાં ઝીંગા તળાવનો ધંધો ચાલી રહ્યો છે, જેના લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ, લોકો આજીવિકા પર અસર થઈ છે. ત્યારે સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાન, જાગૃત નાગરિક અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી સદરહુ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં જિલ્લાનું વહીવટી તંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવો દૂર કરાવી શકી નથી. અને મેં એનજીટીમાં ચાલતા કેસ અન્વયે થયેલ માપણીના જમીન દફતર વિભાગમાંથી આરટીઆઈ હેઠળ માંગેલ માહિતી મુજબ સુરત જિલ્લા ઓલપાડ તાલુકાના કુલ 1343.9 હેક્ટર ચોરસ અને સુરત શહેરના 84 મજુરા તાલુકામાં ગેરકાયદેસર રીતે સરકારી જમીનો પર ચાલતા તળાવની કુલ સંખ્યા 5661, કુલ વિસ્તાર 4039 હેક્ટર છે અને આ જમીન ઉપર સીઆરઝેડ વિસ્તાર અંતર્ગત આવતી હોય, જેથી ગુજરાત કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ ઓથોરિટીનું પૂર્વ મંજૂરી જરૂરી છે. પરંતુ સદર પટ્ટેદારો દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી નથી મેળવી, તેમ છતાં સદર જમીનના પટ્ટેદારો દ્વારા ઝીંગા ઉછેર કરવાની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે, જે સીઆરઝેડ અધિનિયમ 2011 અને 2019નું ખુલ્લેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે.
ગુજરાતમાં છેલ્લા 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ગુજરાતના મુખ્યમંત્રી વારંવાર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની મોટી મોટા બુલડોઝર ફેરવીને જાહેરાતો કરે છે. સામાન્ય માણસો એ ગામડાનો હોય, શહેરનો હોય, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ પર આ દાખલ કરવામાં આવે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ઓલપાડ અને ચોર્યાસી તાલુકાની સરકારી જમીનો ઉપર લગભગ 1 કરોડ 34 લાખ 39 ચોરસ મીટર જમીનો ઉપર, એટલે લગભગ 4039 હેક્ટર જમીનો ઉપર, જેની કિંમત 10,000 કરોડ રૂપિયાની થાય છે, આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે અને આ ઝીંગાના માફિયાઓ આની ઉપર ગેરકાયદેસર રીતે પોતાની કબજો જમાવીને બેઠા છે. આ અંગેની વારંવાર ફરિયાદ ઓલપાડ તાલુકાના, ચોર્યાસી તાલુકાના ખેડૂતો હોય, સ્થાનિક આગેવાનો હોય, સરપંચ હોય, રાજકીય આગેવાનો અને અમો દ્વારા પણ વારંવાર એ મામલતદાર હોય, કલેક્ટર હોય, રાજ્ય સરકાર હોય, એને વારંવાર કરવા છતાં પણ આ ખાડા કાન કરવામાં આવે છે. કારણ કે સીધી રીતે આ અધિકારીઓ, પદાધિકારીઓ અને મંત્રીઓ આની સાથે સીધી રીતે સંકળાયેલા છે અને કરોડો રૂપિયાના હપ્તા આના મારફત જાય છે. સરકાર વારંવાર બુલડોઝર ફેરવવાની વાત કરે છે, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રીની નજર આજે પણ આ સરકારી દબાણોના ઝીંગા તળાવ પર પડતી નથી અને જેની કિંમત 10,000 કરોડ રૂપિયાની થાય છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ચોમાસા દરમિયાન જ્યારે મોટા પ્રમાણમાં વરસાદ પડે છે ત્યારે આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જાય છે, એના કારણે ખેડૂતોને નુકસાન થાય છે, સિંચાઈના પાણી પણ મળતા નથી. ગેરકાયદેસર આ લોકો સિંચાઈના પાણીની ચોરી પણ કરે છે. ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળ પણ મોટા પ્રમાણમાં નીચે ઉતરી ગયું છે. ખેડૂતોને વીજળીના કનેક્શનો મળતા નથી. આ સરકારી ઝીંગા ઉપર ખોટા દાખલા લઈને એના પર પણ આ કનેક્શનો લેવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતની ફરિયાદ કરીને સરકારના હિતમાં અને લોકોના હિતમાં આ તાત્કાલિક અસરથી 10,000 સરકારી જમીનો ઉપર જેની કિંમત છે એ તળાવો દૂર કરવામાં આવે. અને માનનીય મુખ્યમંત્રીને વિનંતી કરીએ, તમે દાદાના બુલડોઝર તરીકે વખણાવ છો તો શા માટે આ અમી દ્રષ્ટિ આ ઝીંગાના તળાવ પર કરવામાં આવે છે? એટલે તાત્કાલિક અસરથી આ બાબતની મેં ફરિયાદ માનનીય એનજીટીને કરીને વિનંતી કરી છે કે આ સરકારી દબાણ દૂર થવું જોઈએ અને લોકોના ખેડૂતના હિતમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. એ પ્રકારની માંગણી કરતો મેં પત્ર અને ફરિયાદ કરી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.